આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 22/05/2024 આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તમે મિત્રો સાથે સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં આજે કેટલા રૂપિયાનો વધારો ઘટાડો નોંધાયો તેની પણ ચર્ચા કરીશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 6985 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ 69,850 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ 6,98,500 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 22 કેરેટ સોનાના ભાવની અંદર 670 રૂપિયાનો પ્રતિ 100 ગ્રામે વધારો જોવા મળી રહ્યો છે. જે મિત્રો સોનાના ભાવમાં તેજી જોવા મળી રહી છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો વધારો કેટલો છે અને આજે 1 કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો મિત્રો 1 ગ્રામ ચાંદીના ભાવ આજે છે 75 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 751, 100 ગ્રામ ચાંદીના ભાવ 7514 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 75,140 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં પણ આજે પ્રતિ કિલોએ 450 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે આવનારા દિવસોમાં સોના ચાંદીના શું ભાવ રહેશે તેની પણ આ ચેનલ ઉપર માહિતી આપીએ છીએ, તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તેમજ આગોતરા એંધાણ પણ આપણે આ ચેનલ ઉપર આપીએ છીએ, તેમજ દરરોજના સોના ચાંદીના તાજા ભાવ આપીએ છીએ. તો મિત્રો, ફરી એકવાર સોના ચાંદીના તાજા ભાવ ઉપર નજર કરીએ તો 10 ગ્રામ ચાંદીના ભાવ 750, 100 ગ્રામ ચાંદીના ભાવ 7551 અને 1 કિલો ચાંદીનો ભાવ 75,140 રૂપિયા જોવા મળી રહે જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ચાંદીના ભાવ ઉપર ફરી નજર કરી તેમજ 22 કેરેટ સોનાના ભાવ ઉપર નજર કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ 6985 રૂપિયા, 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાના ભાવ 69,850 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ 6,98,500 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવની અંદર પણ વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, છેલ્લા 2 દિવસમાં 100 ગ્રામ સોનાના ભાવમાં 940 રૂપિયાનો વધારો થયો છે. તેમજ 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાના ભાવની અંદર આજે છેલ્લા 2 દિવસમાં 94 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ વધારો અમેરિકાની ઇકોનોમીના લીધે જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ 7330 રૂપિયા, 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાના ભાવ 73,300 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ 7,33,000 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો 24 કેરેટ સોનાના ભાવની અંદર આજે 100 ગ્રામ સોનાના ભાવમાં 930 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પણ દબાવી દો. તેમજ મિત્રો, દરરોજ આ ચેનલ ઉપર સોના ચાંદીના તાજા ભાવ પણ મળતા રહેશે.